નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ છોટે ભુવાજી હાલમાં ટ્રેન્ડિંગમાં છે મિત્રો. જોરદાર ધૂણ છે એમની. તમે ખાલી જો મિત્રો, ખાલી ભુવાજી નાના છે પણ માતા તો મોટી છે ને. લગભગ આ લાલપુરની સિગોતર માતાને ધૂણે છે મિત્રો. ખાલી તમે જુઓ, તેમનો વિડીયો એક વખત જુઓ અને ખાલી બોલવાની તેમની સ્પીચ જુઓ તમે મિત્રો, જોરદાર છે. અને તેમની ધૂણ તો એક નંબર છે, એટલે જોરદાર છે. તો મિત્રો, જો તમે સિગોતર માતાને માનતા હો તો જરૂરથી જય સિગોતરમાં કોમેન્ટની અંદર લખી દેજો. અને હવે મિત્રો, તમે વિડીયો જોઈ લો, જોરદાર ધૂણ છે આ ભુવાજીની. અને તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
હું મારા શિકોતરના દાદા રોમ ચંદુ બુઆ, હું કશું ઈશ્વર બુઆ, એ હું એક લાલપુરની માતાઈ જયેશ, તાર ગાવું હે ને માર શિકોતરનું ધ્રુવ હે તો બરોબર વગર તો ચિરા ગોલી ગરીબે ગરીબ દોડી માર, હું લાલપુરની શિકોતર ટાઈગર માતા વડી ભાઈ.